નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભર વડતળાવ ખાતે હનુમાન જયંતિ નિમિત્તે ઉજવણી કરાઈ.
ભાભર, તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ દર વર્ષની જેમ હનુમાન જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરાઈ હતી. ભાભર જૂના ખાતે વડતળાવ પાસે પૌરાણિક હનુમાનજીનું મંદિર આવેલું છે. દર વર્ષે બજરંગ યુવક મંડળ ભાભર દ્વારા ધામધૂમથી હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવે છે. આજે પૂનમના દિવસે હનુમાનજીની જન્મજયંતિ હોવાથી ભાભર જૂના વડતળાવ ખાતે હનુમાનજીના મંદિરે જન્મજયંતિ નિમિત્તે હવન, ધજારોહણ અને આરતી વગેરે ધાર્મિક વિધિ કરવામાં આવી હતી. મંદિર ખાતે ગામના વડીલો, આગેવાનો, યુવાનો દ્વારા ચા, પાણી, કસુંબો અને પ્રસાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેનો લાભ ધાર્મિક ભાભર નગરજનોએ લીધો હતો. બજરંગ યુવક મંડળ દ્વારા આ પ્રસંગે સુંદર આયોજન કરવામાં આવેલ. Reporter Satish Chauhan, City Crime News, Bhabhar, Banaskantha.